આપ જાણો છો કે અ, લારી ગલ્લા, રેસ્ટોરન્ટ અને સ્ટ્રીટ ફૂડ જેને કહીએ છીએ એ આમ જનતા માટે એક આવકારદાયક છે, પરંતુ સાથે સાથે law and order, public order, જાહેર વ્યવસ્થા જળવાય એ પણ એટલું જ મહત્ત્વનું છે. દિવસે દિવસે જે રાત્રિના સમયે લારી ગલ્લા અને રેસ્ટોરન્ટ ચાલુ રહેવાના કારણોથી નાની મોટી ટસલો થાય છે, ધંધાર્થી અને પોલીસ વચ્ચેના ઘર્ષણો થાય છે, જે ખરેખર બિનજરૂરી છે. એક ધંધાર્થી અને પોલીસ વચ્ચે એક સેતુ બાંધવામાં આવે, એકબીજા સાથેનું ટ્યુનઅપ કરવામાં આવે તો ચોક્કસપણે પોલીસ અને પબ્લિક વચ્ચેના ઘર્ષણો અટકાવી અને સાથે મળી જે લુખ્ખાઓ છે, ગુંડા તત્વો છે, અસામાજિક તત્વો છે, એમની સાથે આપણે સામૂહિક રીતે લડાઈ કરી શકીએ તો આમ જનતામાં શાંતિ અને સલામતી જળવાઈ રહે. અ, હું આપને ખાતરી આપું છું કે આજે લગભગ સોએ જેટલા, વન હંડ્રેડ જેટલા વેપારીઓ અહીંયા હાજર રહેલા છે અને તેઓએ તમામે ત્રેવીસ જીરો વાગે અવશ્યપણે બંધ કરવા માટેની પોતે સ્વૈચ્છિક જાહેરાત કરી છે. સાથે સાથે અમારી પણ જાહેરાત એવી છે કે કોઈ પણ નાના મોટા ધંધાર્થીઓને પોલીસ મદદની જરૂર પડે તો સિટી પીઆઈ ચૌહાણ, હું પોતે એસીપી ભોજાણી અને સો નંબર તથા પીસીઆરની મદદ સત્વરે મળશે એવી અત્રેથી ખાતરી આપવામાં આવેલી છે.
સર, રજૂઆત એવી છે કે એક લારી ઉપર ઓછામાં ઓછા ત્રણથી ચાર માણસો કામ કરતા હોય, બેતાલીસ ડિગ્રી સમથિંગ ચાલે છે માણસ, બરાબર? રાત્રે આઠ વાગ્યાની આસપાસ બોણી બટ્ટો લારી પર થતો હોય અને અગિયાર વાગ્યા સુધી જો આપણે ધંધો કરવાનો તો એના સ્ટાફનું નીકળે ને એના ઓનરનું નીકળે. એના માટે આપ સાહેબ અડધો પોણો કલાક વધારે સમય ફાળવવામાં આવે તો કંઈક એ લારી ધારકનો અને ઓનરનો અને સ્ટાફનું કંઈક ને કંઈક એનું નિરાકરણ થાય, સચવાઈ રહે એમ.
જી, સમજી ગયો હું. આપનું કહેવાનો મતલબ એવો છે કે પાંચ પંદર મિનિટ, પચીસ મિનિટ થોડી પ્લસ માઇનસ થાય તો આપણે એ એ don't worry, પણ ત્રેવીસ જીરોને ટાર્ગેટ રાખી અને આપે આપની તૈયારી રાખવી જોઈએ, જેથી કરીને તમારું અને અમારું બંનેનું સચવાઈ રહે, કાયદો વ્યવસ્થા જળવાઈ રહે.
આમાં કેવું સાહેબ કે લો એન્ડ ઓર્ડર.